શું લાગે તમને કે ઘરે કામ કરવું, બહારે જવું, ઘરનું કરીને બધું કરીને જોડે રસોડું કરવું? તો આ રીતનું રસોડું તમારી સામે અમે બતાડીએ છીએ કે ઇઝી રેસીપી બની જાય, ઇઝી રસોડું બની જાય. આ બધી રેસીપી ક્યાં આગળ છે? મારી ચેનલની અંદર છે, ઓસ્ટ્રેલિયા બીના મોદીમાં. તો મસ્ત મજાની ભાતની અંદર ચડે એવી દાળ, એની સાથે છે ભરાજીનું શાક એટલે કે તુવેરનું શાક, એની સાથે છે મસ્ત મજાનો ભાત, ફરાળી શાક, ગમે ત્યારે દહીં સાથે તમે ખાઈ શકો છો, ઘરનું દહીં છે. એની જોડે છે હેલ્ધી રહેવા માટે કચુંબર તો ભાઈ જરૂરી છે, ઘરનું બનાવેલું અથાણું અને જોરદાર રોટલી. તો આવી રોટલી, ફુલકા રોટલી ને આવી રીતના શાક તમે ઘરે બહુ સરસ રીતના બનાવી શકો. આ ભરાજીનું શાક છે ફ્રોઝન. ફ્રોઝનમાંથી ભરાજીનું શાક કેવી રીતે થાય, અલગ અલગ રીતની રસોઈ કઈ રીતના થાય, ક્યાં આગળ જશો? મારી ચેનલમાં Life in Australia Bina મોદીમાં બહુ બધી વેરાયટીઝ આવી અલગ અલગ થાળીઓ તમને જોવા મળશે. થાળી સાથે તમને જોવા મળશે નવી નવી વેરાયટી. જાઓ, જુઓ, શેર કરો.